ગાય, અમે ટ્રેક્ટર લઈને આવ્યા ડેમે સાણ દેવા. કા રામ રામ અને સીતારામ ડાયરા ને પાછા ડેમે આવ્યા હતા. ઓય
ગાય.
ડોલ સાણ દેવા, સાણ દેવું પડે ગાય તમારે, કેમ કે અમારી લાઈન પછી બહુ મોટી છે. કેટલી લાંબી લાંબી લાઈન કેટલી છે? જાજી છે. એટલે હું વયસમાં લીકેજ બીકેજ હોય ને તો સાણ નાખી એટલે ઉડાઈ જાય, બરોબર ને કાકા? તો હવે ઘર બાજુ જાય, ચાલો જઈએ.
હા,
ગાય, અમે ટ્રેક્ટર લઈને આવ્યા ડેમે સાણ દેવા. કા મોટરસાઇકલ
નવાબી શોખ ભાઈ, રવિભાઈને રવિભાઈને નવાબી શોખ.
હો, શોખ તો હોય ને, ઊંચા શોખ છે અમારા.
આગળ નથી.
તો ચાલો હવે જઈ રહ્યા છીએ. ટાણા નાણા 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 નાણા. હવે મિત્રો ઘરે જાય, કાકાજી બોલે. ગાઈસ, અમે આવી ગયા વાડીએ. હું ઋતિકભાઈ કરો અહીં બેઠા બેઠા.
ગારો રમી છે.
હવે નાના એક
પેલા નાના રમતા.
બહુ રીમા કા.
હા,
વાહ ઋતિક વાહ.
મજા આવે પણ રમવા. તડકો ન લાગે, ગમે તડકો હોય ને.
પેલા આપણે રમતા જ ને.
હા, બસ એ બસ બસ હવે બસ. આ નવડાઈ દે,
આમ જો એમ ન હોય,
આ નવડાઈ દે.
મજા જ આવે કા.
રૂડો રૂપાળો લાગે છે ધૂળથી, ધૂળથી ના આવે ને રૂડો રૂપાળો લાગે છે તડકો.
હમ સોકો થઈ જાય, જો સોકો થઈ જાય આખો કા.
હા, પછી આપણે શીખ મળે છે, આપણે ધૂળથી નાહવું જોઈએ.
તું નાસ થઈ ના ને.
નહીં, હું તો નાયો હતો એકવાર એટલે રૂપાળો થઈ ગયો હતો.
તો ગાઈસ, પાણી ચાલી રહ્યું છે ધીમે ધીમે. એ ઈ ક્યાં ન્યા યાર નાખ્યું તે,
હમણાં લઈ લઉં.
એને ખોડ દેવાનું છે.
અમે ધોઈ જ નાખું, નવડાઈ નાખું.
ઈ હળી જાય, એને ન ધોવાય.
એ જ હવે ધોવાઈ. તમે કર્યું છે એવું કલેજા.
તો ગાઈસ, એક વસ્તુ કરું છું, ટાણા નાણા કરતા કરતા આખો જાય ઘડીક ઘડીક સાન મુનો રે.
ઓ ગાઈસ, ગાઈસ જો
તને બસ એવું જ આવડે, તને બીજું કઈ ન આવડે. આમ હોય જો આમ.
અંદરનો વિડીયો ઉતાર તો અંદરનો ધોરી અંદરનો,
તો ગાઈસ, પાણીમાં ફોન નાખ્યો.
ધોરી અંદરનો વિડીયો ઉતાર લે.
હું તો મેં યુટ્યુબર છે.
મોંઘા માર્યા, કામ ઊંચું રહ્યું આપણું. તો આગળ જવું ન કરાય. તો ગાઈસ, કદડો ડેમ નું પાણી આમાં નાખવાનું. કાર્તિકભાઈ નાખી તો વાંધો નહીં, આપણી જ વસ્તુ છે ને, આપણે શું કા
હા,
ફૂલ બાકાજી કી બોલાવે. કેમ બોલાવે?
બાકાજી આ એને રાખવું.
એ લેતા જાય.
A few moments later.
તો મિત્રો, અમે આવી ગયા બાળ બાપા મોટે. શું કેવું તમારું આજના દી વિશે?
આજનો દી થોડોક દુઃખદ છે, કારણ કે અમારા ફ્રેન્ડ ઋત્વિક રામોતિયા હોસ્ટેલે વૈયા ગયા છે, યાદ આવે છે
કે જિંદગી
એ
એ આમ નહીં.
આવ નથી ગયો ભાઈ, તમે રાખો.
તો તું ક્યાં કરેંગ?
હોસ્ટેલમાં
અમે ગેમ રમીએ સ્નેપચેટમાં, તો આને આમ કરીને આમ કરવાનું, બ્રાઇટનેસ કરવું હે હાસી આટલી થશે નો આવે,
આમાં કે દેખાતું બ્રાઇટનેસ તો કે. હા, તમારા ફોનમાં આવે કે નહીં આવે? ન આવે? કયો ફોન વાપરો?
આઈનો નથી. iPhone ten T Pro Max
સાકાવાળી રમે, મર્ડર જ કરવાનું બધી.
મર્ડર કરવાનું.
ઋતિક
ઋત્વિક રામોતિયા
ઋતિક રામો ત્યાં એક હોસ્ટેલમાં વયો ગયો, ત્યાં કહ્યું આ નવરી હાવ. એ
બસ પણ હવે
શાયરી પાકી કરી કે નહીં? પાકી કરી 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 હાલ બોલી જા.
કડીક ખાઈ યાદ કરવા દે.
ચાલો હવે ગાઈસ, હમણાં થોડીક બે જ મિનિટમાં. ઓલો ક્યાં ગયો? યસ લો, આવડી ગઈ, આવડી ગઈ.
જાવું જાવું કરે ને જવા દેવાય બિરાદર. પૂતળાને વડલા મળે ને તે પીપળા રોવાનો બે.
ગજબ હે
ગજબ. જીજેબી
જીજેબી
જીસીબી જીસીબી.
હેલિકોપ્ટર આપો જો મિત્રો,
આપણું બંકર માંથી કાઢ ને.
પેલા હરખી સાયકલ લાયક ને પછી હેલિકોપ્ટર આવી જાય.
હમ કેમ કઈ?
સાયકલ આવડે છે એમ હોય.
हवाओं में किसी को तकदीर ऐसी, तेरे न हुए तो किसी के नहीं होंगे, नजर इसको है पागल पिया।
Two hours later.
તો મિત્રો, અમે આવી ગયા પાદે.
આ ગાય
સમજી ના કરો, સમજી ના કરો.
પેલા કારખાના.
વેસાઈ જાય.
તો ગાઈસ, અહીંયા આપણે બેઠા છે પાછળ, બાકાજી બોલાવી છે.
ઓલા જીલભાઈને બતાવી દો.
જીલભાઈ, જીલભાઈ બેઠા છે. ઓ જીલભાઈ આપને બતાવે છે શેમાં. અમે બેઠા છે પાછળ. જીલભાઈ તો જીલભાઈ જીલભાઈ બોલે છે બાકાજી કી. ઓ રાજભાઈ અરે વાત કરે. ઓ રાજભાઈ, આપણો વ્લોગ જોવો છો?
વાહ વાહ.
યાર, આપણો વ્લોગ જોતા જાઓ, જોતા જાઓ આપણો વ્લોગ, તો કઈક મજા આવે. શું જોવો યાર, તમે અહીં બેઠા છે. ઋતિકભાઈ, શું કરવા માંગો છો?
કરું છું હવે આ વધારાનું બધું ડિલીટ કરવા માંગુ છું.
આ ડિલીટ માં દે.
એ ઈ નહીં, ઈ નહીં.
હા.
પબજી રેવા દે, પબજી નહીં.
રમશો કોઈ દી?
હા.
કે દી?
આ ચાલુ કરો લા તમે.
તો મિત્રો, આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક બીજા વ્લોગમાં. તમને વિડીયો ગમ્યો હોય તો બધાને મોકલી દો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું થાવ ન ભૂલતા અને જોવાનું થાવ ન ભૂલતા. સાચી વાત ને?
કમેન્ટ કરતા રહી ગયો.
હમ કમેન્ટ હમણાં બે ત્રણ હાવ નથી આવતી ગાઈસ. તો મળીએ એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.